Ahmedabad માં એએમટીએસ બાદ હવે બીઆરટીએસ બસ વિવાદમાં આવી છે. બીઆરટીએસ બસનો ચાલક ચાલુ ફરજ દરમિયાન આઈપીએલ મેચ જોતા કેમેરામાં કેદ થયા. અંજલીથી મણિનગરની રૂટ ઉપર દોડતી બીઆરટીએસ બસના ચાલકનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એક વિડીયો વાયરલ થયો છે જે દ્રશ્યમાં જોઈ શકાય છે, વિડીયોમાં જોઈ શકાય છે કે ચાલકના એક હાથમાં સ્ટીયરિંગ અને બીજા હાથમાં મોબાઈલ છે. બે દિવસ પૂર્વે જ આવો એએમટીએસ બસ ચાલકે કરેલા અકસ્માતનો વિડીયો વાયરલ થયો હતો. જુઓ, આ શખ્સ માથામાં સફેદ વાળ છે અને આ શખ્સ પોતે ડ્રાઈવ કરી રહ્યો છે, એએમટીએસની બસ ડ્રાઈવ કરી રહ્યો છે. ટ્રાફિક સખત જોવા મળી રહ્યો છે. કાનમાં પોતે ઇયરફોન લગાવેલા છે, હાથમાં મોબાઈલ છે, જે આઈપીએલની મેચની કોમેન્ટ્રી સાંભળી રહ્યો છે અને સાથે સાથે આ મહાશય પોતે મોબાઈલમાં જોઈ પણ રહ્યા છે. અને કેટલાય લોકો એ બીઆરટીએસ બસમાં બેસેલા હતા, મતલબ કે કેટલાય લોકોની જિંદગી આ સ્ટીયરિંગ સ્ટીયરિંગ ઉપર ટકેલી હતી અને આ સ્ટીયરિંગ જેણે હાથમાં પકડ્યું છે એના બીજા હાથમાં તો આઈપીએલની મેચ હતી, મોબાઈલ હતો. કદાચ આ વ્યક્તિના ભૂલના કારણે બીજાની જિંદગી જાય એનું શું? એ વ્યક્તિ તો કદાચ પોતાના કરેલા કર્મોનું ફળ ભોગવે, પોતાની બેદરકારીનું ફળ ભોગવે, પણ એ નિર્દોષ લોકોનું શું કે જે આ વ્યક્તિના ભરોસે બસમાં બેઠા છે, જેમને ખબર એવી છે કે ડ્રાઈવર સારી રીતે બસ ચલાવી રહ્યા છે, પણ આ જે મુસાફરો હતા એમની જિંદગીનો સવાલ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા કુશાંગ સોની. કુશાંગ, આ ભાઈ તો જોરદાર પોતાની મસ્તીમાં આઈપીએલ જોઈ રહ્યા છે, પણ પાછળ જે લોકો બેઠેલા છે એની જિંદગીનું શું? આ સ્ટીયરિંગ ઉપર એ જિંદગી છે એ લોકોની. કુશાંગ, કોઈ પગલાં લેવાયા ખરા શખ્સની સામે?
બિલકુલ, બે પ્રકારની આશંકાઓ જોવામાં આવી રહી છે. તે ડ્રાઈવર છે તેને કાયમી ધોરણે નોકરીમાંથી કાઢવામાં આવે અથવા તેની સામે ભારે દંડ કરવામાં આવે. પણ સવાલ ઉભા ત્યાં થઈ રહ્યા છે કે બે દિવસ પહેલાની હજી ઘટના છે મણિનગર ચાર રસ્તાની, ભુલાભાઈ ચાર રસ્તા, કે જ્યાં આગળ એક વાહન ચાલકને એએમટીએસના બસ ચાલકે કચડ્યો હતો. એ જ સંસ્થાના, એ જ શાખાના, એ જ બસ ચાલક આ પ્રકારે જ્યારે આઈપીએલની મેચ જોવામાં વ્યસ્ત હોય ત્યારે તેમની પાછળ બેઠેલા પિસ્તાલીસ જેટલા મુસાફરો છે તેમનો ભરોસો ખરેખર ભગવાન ભરોસે જ કહી શકાય, કારણ કે અંજલીથી મણિનગર જતી આ બસ હતી અને ગઈકાલની આ ઘટના માનવામાં આવી રહી છે જ્યારે બસના ચાલક છે તે પીક અવરમાં આ રીતે સ્ટીયરિંગ ઉપર મોબાઈલ રાખી અને સંપૂર્ણ રીતે ધ્યાન તેમનું, જે વિડીયો આવ્યો છે સેકન્ડમાં જોઈ શકાય છે, સંપૂર્ણ રીતે તેમનું ધ્યાન મોબાઈલમાં છે. સામેથી કોણ આવી રહ્યું છે, કોણ જઈ રહ્યું છે તેની કોઈ પણ કદર કર્યા વગર તેઓ બસ હંકારી રહ્યા છે. કોર્પોરેશન તરફથી હજી સત્તાવાર જાણકારી નથી આપવામાં આવી કે તેની સામે શું પગલાં ભરવામાં આવ્યા, પણ આધિકારિક રીતે મળતી માહિતી અનુસાર તેને કાયમી ધોરણે સસ્પેન્ડ કરવામાં આવી શકે તેમ છે અથવા તેમના જે કોન્ટ્રાક્ટર છે તેમની સામે પેનલ્ટી કરવામાં આવે તે પ્રકારની કોર્પોરેશનની તૈયારીઓ છે.
કુશાંગ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો કોઈ છેલ બટાવ જુવાનો હોય તો કદાચ સમજી શકાય કે આટલો બધો આઈપીએલમાં મેચમાં રસ દાખવે, પરંતુ અહીંયા ખરેખર ઉંમરની મેચ્યોરિટી પ્રમાણે પણ કદાચ એમણે વિચારવું જોઈએ કે કેટલાય લોકોની જિંદગી આ સ્ટીયરિંગ પર છે અને હાથમાં છે.